આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રતકથાઓમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવનાર પવિત્ર એકાદશી એટલે કે પુત્રદા એકાદશીનું મહાત્મય, પૂજા વિધિ ને પવિત્ર એકાદશીની કથા. તો ચાલો સાંભળીએ પવિત્રા એટલે કે પુત્રદા એકાદશી. વર્ષની બે એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. પોષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી અને શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી, બંને એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ હાલમાં પોષ શુક્લ પક્ષની એકાદશી કે જે ડિસેમ્બર અથવા જાન્યુઆરી મહિનામાં આવે છે, જ્યાં શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશી કે જે જુલાઈ અથવા ઓગસ્ટ મહિનામાં આવે છે. ઉત્તર ભારતીય રાજ્યોમાં પોષ મહિનાની પુત્રદા એકાદશીનું મહત્વ વધુ છે, જ્યારે અન્ય રાજ્યોમાં કે શ્રાવણ માસની પુત્રદા એકાદશીનું મહત્વ વધારે છે. તો આવો જાણીએ આ વખતે પુત્રદા એકાદશી કે શ્રાવણ માસમાં કયા દિવસે છે તે. એકાદશી તિથિની શરૂઆત પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યે છવ્વીસ મિનિટે થાય છે, જ્યારે આ એકાદશીની સમાપ્તિ એ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટે થાય છે. આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર પુત્રદા એકાદશી કે જે સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે છે. ત્યાર પછી પારણા સમય જાણીએ. સત્તરમી ઓગસ્ટના રોજ પારણા સમય સવારે છ વાગ્યે પંદર મિનિટથી આઠ વાગ્યે પાંચ મિનિટ સુધી રહેશે. જન્મ અને મૃત્યુ સમયે કરવામાં આવતી વિધિનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. હિન્દુ ધર્મમાં મૃત્યુ સમયે કેટલીક મહત્વપૂર્ણ વિધિઓ સૂચવવામાં આવી છે, જે ફક્ત એ પુત્ર દ્વારા જ કરવામાં આવે છે. પુત્ર દ્વારા કરવામાં આવતા અંતિમ સંસ્કાર દ્વારા જ માતા પિતાની આત્માનો મોક્ષ પ્રાપ્ત કરે છે. માતા પિતાના મૃત્યુ પછી શ્રાદ્ધની નિયમિત વિધિ પણ પુત્ર દ્વારા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધ કરવાથી મૃતકની આત્માને સંતોષ મળે છે. જે દંપતીઓને પોતાના જીવનમાં પુત્રનું સુખ નથી મળતું તે ખૂબ જ પરેશાન રહે છે. પુત્રનું સુખ પ્રાપ્ત કરવા માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવામાં આવે છે.
પુત્રદા એકાદશીનું વ્રત એવા દંપતીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જેમને પુત્ર નથી. વૈષ્ણવ સમુદાયમાં શ્રાવણ શુક્લ પક્ષની એકાદશીને પવિત્ર એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એકાદશીના વ્રતની સમાપ્તિને પારણા કહે છે. એકાદશી વ્રતના બીજા દિવસે સૂર્યોદય પછી પારણા કરવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલા એકાદશીનું વ્રત એ તોડવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો દ્વાદશી તિથિ સૂર્યોદય પહેલા સમાપ્ત થઈ જાય છે તો સૂર્યોદય પછી જ એકાદશીનું વ્રત તૂટી જાય છે. દ્વાદશી તિથિમાં પારણા ન કરવું એ પાપ સમાન છે. ત્યાર પછી સાંભળીશું પુત્રદા એકાદશીની પૂજા વિધિ. શ્રી વિષ્ણુજી અને બાળકૃષ્ણની મૂર્તિ કે ચિત્ર, ફૂલ, ફળ, મીઠાઈ, ચોખા, તુલસીદળ, નાળિયેર, સોપારી, લવિંગ, ધૂપ, દીપ, ઘી અને પંચામૃત. એકાદશી વ્રતની તૈયારી એ દસમ તિથિથી જ કરવામાં આવે છે. દસમના દિવસે વ્રત કરનારે સાત્વિક ભોજન કરવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશીના દિવસે સવારે સ્નાનાંગ વિધિ પરવારીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ભગવાન વિષ્ણુના બાલ ગોપાલ સ્વરૂપની પૂજા કરવી અને સાથે જ એકાદશી વ્રતની કથાનો પાઠ કરવો. રાત્રે ભજન કીર્તન કરીને જાગરણ કરવું જોઈએ. ત્યારબાદ બારસ તિથિએ સૂર્યોદય સાથે પૂજા સંપન્ન કરવી જોઈએ. ત્યારબાદ વ્રતના પારણા કરી અને જરૂરિયાતમંદ વ્યક્તિ કે બ્રાહ્મણને ભોજન કરાવીને દાન દક્ષિણા આપવી જોઈએ. એકાદશીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી અને કોઈ પવિત્ર નદી, સરોવરમાં નહીંતર તો તુલસી કે પીપળાના ઝાડની નીચે દીપદાનનું પણ મહત્વ છે. દીપદાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવીને થોડું તેલ કે ઘી એ મિક્સ કરીને પાતળી વાટ મૂકીને તેમને પ્રગટાવીને પીપળા કે વડના પાન ઉપર રાખીને નદીમાં પ્રવાહિત કરવામાં આવે છે. સાથે જ જરૂરિયાતમંદ લોકોને પોતાના સામર્થ્ય પ્રમાણે દાન કરવું જોઈએ. ત્યાર પછી સાંભળીશું પુત્રદા એકાદશીની વ્રત કથા. પદ્મપુરાણ અનુસાર પુત્રદા એકાદશી વ્રત કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં સદાચારી રાજા ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, હવે હું તમને શ્રાવણ મહિનામાં તેજસ્વી પખવાડિયામાં આવતી એકાદશીની વાર્તા સંભળાવવા વિનંતી કરું છું અને કૃપા કરીને એમનું નામ સમજાવો અને તેમની સાથે સંકળાયેલા ધાર્મિક વિધિઓ પણ સમજાવો. પ્રસિદ્ધ ભગવાન મધુસૂદને જવાબ આપ્યો, હે રાજા, હવે શાંતિમાં હું તમને શ્રાવણ મહિનાના તેજસ્વી પખવાડિયામાં આવતી એકાદશીની વાર્તા સંભળાવીશ.
આ વાર્તા સાંભળવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. દ્વાપર યુગની શરૂઆતમાં મહિષ્મતી નામની એક નગરી હતી, જ્યાં મહીજીત નામના ન્યાયી રાજાનું શાસન હતું. સદાચારી હોવા છતાં તે સંતાનથી વંચિત હતો. તે હંમેશા ચિંતામાં રહેતો હતો, કારણ કે તે માનતો હતો કે તેનું શાસન એ દુઃખથી ભરેલું હતું. સંતાન વિનાની વ્યક્તિને આ જગતમાં કે પરલોકમાં સુખ નથી મળતું. જેમ જેમ તે મોટો થતો ગયો તેમ તેમ તેની તકલીફો વધતી ગઈ. એક દિવસ પોતાના વિષયોને સંબોધતો તેમને કહ્યું, મેં મારા જીવનમાં ક્યારેય ખોટું કર્યું નથી. મેં મારી પ્રજા પાસેથી અન્યાયી રીતે સંપત્તિ એકઠી કરી નથી. મેં દેવતાઓ અને બ્રાહ્મણોની સંપત્તિ આંચકી નથી લીધી કે મેં કોઈનો વારસો લીધો નથી. મેં મારી પ્રજાને પુત્રોની જેમ ઉછેરી છે અને અન્યાય કરનારાઓને મારા પોતાના સગાની જેમ જ સજા કરી છે. મેં ક્યારેય કોઈના પ્રત્યે તિરસ્કાર કે અણગમો રાખ્યો નથી. મેં બધાને સમાન ગણ્યા છે. પ્રામાણિકતા સાથે શાસન કરવા છતાં હું આ સમયે ખૂબ જ દુઃખમાંથી પસાર થઈ રહ્યો છું. મારી વેદના પાછળનું કારણ હું સમજી શકતો નથી. સલાહ મેળવવા માટે રાજા મહીજીતના પ્રધાનો અને સલાહકારો જંગલમાં ઋષિ લોમાસા પાસે ગયા, જે સદ્ગુણોની રીતો અને શાસ્ત્રોમાં સારી રીતે વાકેફ હતા. ઋષિનું સન્માન સાથે સ્વાગત કર્યું. તેમની સમક્ષ તેમની બેઠકો લીધી. તેઓ કહેવા લાગ્યા કે હે ઋષિ, અમે તમારા દર્શન કરવા માટે ભાગ્યશાળી છીએ. કૃપા કરી અમને અમારી દુર્દશા વિશે જ્ઞાન આપો. લોમાસા ઋષિએ જવાબ આપ્યો, બ્રાહ્મણો, તમારી નમ્રતા અને સદાચારી આચરણ મને ખૂબ જ પ્રસન્ન કરે છે. હવે તમારી મુલાકાતનું કારણ મને જણાવો અને હું ચોક્કસપણે મારી ક્ષમતા અનુસાર ઉકેલ આપીશ, કારણ કે આપણું શરીર એ અન્યની સેવા કરવા માટે રચાયેલ છે, આમાં કોઈ જ શંકા નથી. ઋષિના આ શબ્દો સાંભળીને માણસો ખાતરી સાથે હસ્યા કે ઉકેલ મળી જશે. તેઓએ જવાબ આપ્યો, અમે અમારી મૂંઝવણને સમજવા માટે તમારું માર્ગદર્શન માગીએ છીએ. અમે એ રાજા મહીજીતના પ્રજા છીએ, જે નિસંતાન છે, જેના કારણે તે મૂળમાં પીડાદાયક છે અને તેની ભાગીદારી કરવી એ અમારી ફરજ છે. તેના નિસંતાન થવાનું કારણ અમારા માટે એક રહસ્ય છે. અમને વિશ્વાસ છે કે અમારા રાજાને આશીર્વાદ આપવાનો ઉપાય જલ્દી મળશે. તેમના શબ્દો સાંભળ્યા પછી ઋષિ લોમાસાએ થોડા સમય માટે તેમની આંખો બંધ કરી.
રાજાના ભૂતકાળના જીવનનો વિચાર કર્યો. પછી તેણે પ્રગટ કર્યું, બ્રાહ્મણો, અગાઉના જન્મમાં આ રાજા એ અત્યંત ગરીબ હતો અને નાપાક કાર્યમાં વ્યસ્ત હતો. તે ગામડે ગામડે ભટકતો, નુકસાન પહોંચાડતો અને જ્યેષ્ઠ મહિનાના એ તેજસ્વી પખવાડિયામાં ચોક્કસ દ્વાદશીના દિવસે તે એક જળાશયમાંથી પાણી પીવા ગયો, કારણ કે તેની પાસે આગલા દિવસે ખાવા માટે કંઈ જ ન હતું. તે સમયે એક તરસ લાગી હતી અને તેની તરસ છીપાવવા માટે રાજાએ ગાયને દૂર ધકેલી દીધી અને તેનો કઠોર કૃત્યને કારણે વાછડાને તેની માતાથી અલગ કરવામાં આવ્યું અને આ પાપ એના હાલના દુઃખનું કારણ છે, કારણ કે તેણે એકાદશીના દિવસે ઉપવાસ કર્યો હતો. જો કે આ અજાણતા તેના પરિણામે તે રાજવી પરિવારમાં જન્મ્યો હતો. રાજા શ્રાવણ માસના ઉજ્જવળ પખવાડિયે એકાદશીનું પાલન એ તેના પાછલા જન્મના પાપોની મુક્તિ માટેના ઉપાય તરીકે કામ કરશે. જો તમે બધા જ આ વ્રત રાખો છો તો રાત્રિ જાગરણ કરો અને રાજાને વ્રતનું પુણ્ય આપો. દ્વાદશીના દિવસે પછી તેને એક પુત્ર પ્રાપ્ત થશે. લોમાસા ઋષિના શબ્દોથી પ્રેરાઈને મંત્રીઓ અને સમગ્ર જનતાએ તેમની સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કર્યું. પાલન પછી તેઓએ રાજા મહીજીતને તેમના ઉપવાસના ગુણો અર્પણ કર્યા. પરિણામે રાણીએ કલ્પના કરી અને નવ મહિના પછી એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. શ્રી કૃષ્ણએ અંતમાં કહ્યું, હે રાજા, આ રીતે આ એકાદશી એ પુત્રદા એકાદશી તરીકે જાણીતી છે. તેઓ અમૂલ્ય રત્ન જેવા પુત્રની ઈચ્છા રાખે છે. તેઓએ આ એકાદશીને તમામ નિર્ધારિત વિધિઓ સાથે ખંતપૂર્વક પાળવું જોઈએ. તેના પાલનથી આ સંસારમાં સુખ અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. વિડીયો સંપૂર્ણ સાંભળવા બદલ ધન્યવાદ.